સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ દાયરાને. દાયરો બધોય મજામાં. અટાણે વાગ્યા 7:45, 8 જેવું થઈ ગયું છે અને કામકાજની વાત કરીએ તો મિત્રો, ફાઇનલ ઘેરે કામ થઈ ગયું, વાહિંદા થઈ ગયા. ફૂલગર આગળ બધી ભેહું નેણ કરી, નેણ કરી ને ગયા દૂધ દેવા. ને આજે કહેતા ગયા કે ક્યારો તું વારી આવજે. ને સુરજ દાદા હવે ધીરા ધીરા નીકળ્યા. કાલે હાવ ઢાકલું હતું ને આજે મિત્રો હાવ ઢાકલું છે ને ટાઢ એવી પડે, કંઈ ઘટે નહીં ટાઢમાં. હાલો મિત્રો, ફૂટી ફૂટીને જાય ક્યારા, હાંધી દઉં. જ્યાં ફૂટી ગયું મિત્રો, આ નાકું. આ છે ક્યારો વારવાનો મિત્રો. તો પહેલાં તો ઓલું નાકું ફૂટી ગયું ને એ હાંધી લઉં. હાલો મિત્રો, તો હાંધી લઈ. આપણું એક તો નાકું વારેલ ફૂલગરને ગમે નહીં બહુ, પણ તોય આવવું પડે, શું કરવું, કહેતા જાય કે એકાદું નાકું વારી આવજો. હાલો મિત્રો, તો આ તો હંધાઈ ગયો, ક્યારો વારી લઈએ હવે. જ્યાં હરો હર એક ધોરિયો નાખો, વહેલું વહેલું પી જાય ને. હવે મિત્રો સુરજ દાદા દેખાણા. અટાણ સુધી તે ક્યાંય કરતા ક્યાંય સુરજ દાદા દેખાતા નતા. હાવ ઢાકલો. હવે તડકી નીકળી.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, દાયરાને ઓમ નમો નારાયણ. દાયરો બધોય મજામાં. અડદની દાળ ઓરિયા હતા. અડદની શાક ખવાય, અટાણે અડદિયા ખવાય.
બહુ નરવા કામ.
બહુ નરવું અટાણે તા. ઘી પાછું સસ્તું છે, 700નો કિલો તે ખવાય.
સસ્તું જ કહેવાય ને.
એ સસ્તું જ કહેવાય ઘી તો, હા.
ગાયના ઘીના છે 3-3 હજાર બા અટાણે.
એ તો ગાયનું ઘી તો મોંઘું છે.
પીપરે નકર તો સુલો હતો તે હવે પતરા પડ્યા હતા તે હવે અહીં રાખ્યો. મારે નીચેની હવેલી બનાવી છે અહીં.
હવેલી?
હા, કોક જોવે મારા નીત્યાને એમ જ કે હવેલી જ બનાવીશ.
અમારા મિલ જેવું કામકાજ છે ને
એવું જ છે અટાણે. આ હું ઢાર્યું મારા નીતિને બનાવ્યું ને એવું કોઈને ઢાર્યું નથી, એવું ઢાર્યું બનાવ્યું. હવે એવા આંકડા ફીટ કર્યા, પંખા નાખીએ, મસર નહીં કરે. ફરી તો પતરા ફીટ કરીએ ઉષા થોડાક, આ બહુ ઊંચું છે તી નકર વાસટ આવે.
એટલે સાઈડોમાં.
સાઈડમાં, હા, સાઈડમાં પતરા ફીટ કરીએ હજી.
હલો મિત્રો, નાસ્તો કરી લઈ તો કેરાનો. કેરા પાકી ગયા તો દેવલી લૂમમાંથી તોડી આવી, પાક પડી ગયો, પીળા અડધા જેવા છે આખા હાવ.
મારે તો ખાવાનું ચાલુ છે હો.
કેમાં હજી છે કે પૂરું થઈ જાય હમણાં?
અરે પાયકા રાખી આગળ પાછળ.
પાછી લૂમો આવી ગયો ને ત્રણ. તો કેરાના ડોકે ખાધા આવા.
હાલો હવે કેરા ખાઈને બનાવવાની છે રસોઈ.
હલો તો કેરા ખાઈ લઈએ. પીળા અડધો છે, આ પાક ફૂલ પડી ગયો.
બહુ મસ્તી ના હો. હાલો તો અમારે રસોઈ થઈ ગઈ તૈયાર. અમારે બનાવવાનો છે પાપડ વડા. તો જો અડધી રસોઈ તો તૈયાર થઈ ગઈ, અડધી રસોઈ તૈયાર થઈ ગઈ. જો ભાત બની ગયા, પછી ટમેટાનું શાક બનાવ્યું, તુરદાર તુરદાર કમ્પ્લીટ થઈ ગઈ. ને અહીંયા બટેટાનો સુંદોય પર તૈયાર કરી લીધો પાપડ વડા બનાવવા. જેને દાળ ભાત ભાઈ એ દાળ ભાત ખાહે ને જેને પાપડ વડા ભાઈ એ પાપડ વડા ખાહે. ને બાકી તો રોટલી આપણે સવારે બનાવી, જેને શાક રોટલી ખાવી છે શાક રોટલી ખાહે. તો તેલ નાખી દઉં ને બટેટાની સૂકી ભાજી બનાવી લઈ. આઈને કયું ને બેઠી મિત્રો, કેરા ખાય ને એવી ને એવી આઈને બેઠી. ફૂલગરે મેં કેરા ખાધા, નીતિન જરીક વેલો ખાઈને વયો ગયો, પછી બાને દઈ આવ્યા. હાલો બનાવીએ સૂકી ભાજી ને પછી પાપડનું કરીએ. કૃષ્ણા લીમડાને બે પાંદડા લઈ આવી દે ને બેન. લીમડો મિત્રો હવે ઘરને આંગણે છે. કૃષ્ણાને કીધું કે લીમડો લઈ આવી જા, તો જો એ અડી કાઢીને ગઈ તો લઈ આવી. <laughs> અહીંયા નથી કશે, આપણે હામો જ. અમે જેદીના રેવા આવ્યા ને એટલા વર્ષ થયા, 18-19 વર્ષ થયા, આડોહી પાડોહી બધા લીમડો લઈ જાય તો એ લીમડો કોઈ દી ડૂબતો નથી. નકર કે કમરું કાપજો માં ને લે નીતિન એમ કે મિત્રો કે સર્વેના સાધ્યો એટલે કે પૂરું થઈ જાય લીમડા, એવું હોય કઈ? હાલો તો પેલા તો મિત્રો સૌથી આપણે રાઈ જીરું નાખી દઈ, ડૂકી જાય કે સર્વે નાશ મારજો. તો વઘાણી નાખી દઈ, લીમડાના પાન નાખી દઈ ને મરચું, ડુંગળી ને ટમેટા. સ્વાહા. પાપડ વડાની મોજ આજ. હાલો તો પાપડ શેકવાના ચાલુ કરી દીધા. આને કહેવાય પાપડ વડા. આવી રીતના બટેટાની સૂકી ભાજીનો મસાલો, અને મસાલામાં આપણે કંઈ લોભ ન કરાય, તો જ ખાવાની મજા આવે.
મસાલો જાય છે.
હજી ડાયરું નહીં કરવી જોઈએ, આમાં ગરમ ગરમ ડાયર હોય ને તો જ મજા આવે ખાવાની, તો જ ભાવે. આવી રીતના પાપડનું કવર કરી લેવાનું, પછી આવી રીતના લોઢીમાં શેકી નાખવાનું. તેલ જરીક વાર રહીને એકાદું પડ સડી જાય પછી. હાલો, સડી ગયા. આજ કેટલી રાખી હાઈ સીધી ઓલો હી હી લેવા જવાનો આરો થયો. દાળ ગરમ હોય ને પછી આ પાપડ વડાની મજા આવે ખાવાની, કંઈ ઘટે નહીં આમાં. બતાડું હો, આ એક ખોલીને હું તમને બતાડું આવી રીતના.
પાપડ ચડાવવા.
હા, પાપડ છોડવી દેવાનું, અંદર મસાલો ભરી દેવાનો. ને કયું ની બેઠી હતી રાંધવા. અટાણે 12:30થી પૂણો તો થઈ જ ગયો હે.
એ ફરાક
કૃષ્ણાએ ફરાક હીવું, હા, ફ્રોક ફ્રોક હીવું મિત્રો.
અમરેલા.
અમરેલા ફ્રોક, વાહ. એટલે એ હવાની બેઠી હતી હંસે.
કોઈને હીવડાવવા હોય તો આવી.
હા, કોઈને સીવડાવવા હોય તો તમે આવજો ને. આ બની ગયા આપણો પાપડ વડો. ચાલો બીજો બનાવીએ ને હાલો બધાય બપોરા કરવા. હાલો મિત્રો, તો બપોરા કરવા. આજ તો પાપડ વડાની જમાવટ છે હો મિત્રો.
હા, એમાં કઈ ઘટે નહીં, જોરદાર.
આપણે એમાં હવે નાખી દઈએ ફૂલગરને ડાયર.
પાપડ વાળા કહેવાય કા?
પાપડ વડા કહેવાય.
હવે આને
ભાંગો એને હવે ચમચીએથી.
આને સમજી.
હા, એવી રીતના કટિંગ કરતા જાઓ. હજી એક પાપડ મૂકી લ્યો એવું લાગે તો.
ના, એક.
હાલો મિત્રો, આપણી તૈયારી કરીએ હવે.
તૈયારી કરી લેવાની એક.
હા, જમાવટ ખાવાની આજ.
હવે કઈ ન ઘટે એમાં.
હાલો મિત્રો, બપોરા કરવા. કયુંની વર્ગી હતી ને અટાણે નવરા થયા, 1 વાગી ગયો. કૃષ્ણા કે કે જમવા હાલો, અમે કઈ કે બપોરા કરવા હાલો તમે. હાલો કરીએ પાપડ વડાની જમાવટ હવે.
જમાવટ, એમાં કઈ ઘટે નહીં.
એમાં કઈ ઘટે નહીં ફૂલગર કી.
પાપડ વાળા.
હાલો મિત્રો, વાગ્યા અટાણે 4:30, 4:45 થઈ ગયા. બપોરા કર્યા, બપોરા કરીને ઠા મૂક્યા ને ત્રણ કે ચાર જોડું લુગડાની હતી તો લુગડા પલાળ્યા ને પારુડાઓને પીવરાવ્યા. કોઈને સાય, કોઈને હેઠવાળા. એમાં એક પાડો બિસાડો મંદવાઈ ગયો હાજ, એ થોડોક માંદો થઈ ગયો. એટલે બીજું કંઈ વાંધો નથી, એને ટાઢ વહેમી લાગી એટલે જરા જરા હા છે બિસાડો. એમાં ડોહ કાલીએ અટાણે ડોહ કાંઈ નથી લીધો, લાંબો હેતર જેવો હૂતો. અમારા બા જો આગળ આવ્યા હતા, તે પાડાના વાવડ કાઢી ને ગયા કે લા આ બિસાડો તો હૂતો. મિત્રો, પાડો જો બિસાડો ભાગી જાય એમ છે, ટાઈટ ગરગી પેટમાં.
હજી એમ તો જીવે હો મિત્રો, પણ કઈ પીધું નથી બિસાડે. જ્યાં અહીંયા હા ભરે ને તે ખબર પડે ને કાન હલાવે. બાકી હવાર નામ નામ હું તો ભાગી જાહે. પીધું નથી બપોરે એટલે ભાગી જાહે. હાલો તો ભીહુને ફેરવવાનું કામ ચાલુ છે. વાઢીએ પણ વાઢી એવા ફૂલગર ગયા હતા. બધીને એક એક અટાણે પૂરો નાખી દે હે. પાછો હાંજે દોઈને નાખીએ લીલું.